હા, હારું, લાય પ્રિમોદને ફોન કરું. હલો પ્રિમોદ, ક્યાં છે?
હા, અહીંયા આવ્યો તો આપડે ત્યાં મળવા માટે આવ્યો તો અહીંયા.
એવું હતું એમ? હા, મારે તારું થોડું કામ હતું, તો હું તું હું તને મળવા આવું છું, બરાબર? અત્યારે આ રસ્તામાં આજ, કારણ કે ઓલું સાધન નથી મારી જોડે, ચાલતો ચાલતો આવું છું, તું ત્યાં બેસ. હો, હા હા હા. થાકી ગયા યાર, આજ તો સાધન બગડ્યું હતું, વ્હીકલ બગડ્યું હતું, એક્ટિવા બગડી ગયું યાર, એટલે ચાલતો ચાલતો આવ્યો.
હા, બરાબર. શું શું કામ પડ્યું?
બોલ, શું કરે કે? આ કામ હતું, પણ એ કામ કરવું પડશે,
બોલો ને, કરવા જેવું હશે તો કરીશ.
બરાબર? હા, તો આપણે શાંતિથી થોડું હરખો બેહવા દે મને,
બોલ, બેસ બેસ બેસ, આપણી છે ભાઈ.
કારણ કે
બોલ, મારે હવે શું તકલીફ પડી તને?
બરાબર પૈસાની જરૂર પડી ગઈ, બરાબર છે?
નવરાત્રીના કપડાના લુગડાના તકલીફ પડી હશે, મને ખબર જ હતી.
હા, એ હવે એ એની કિંમત કેટલી? હજાર બે હજારમાં આવી જાય, પૈસા વધારે જોઈએ આપણે તો આમ જ વસ્તુ, એટલે તો તારી જોડે નહીં.
બરાબર.
એટલે મારી વાત સાંભળ, હવે થોડા એક કાદો મુર્ગો ગોતી આપણે, શું કહેવું તારે? અને ફરવા જવું બહાર.
પણ મારી વાત સાંભળ, પણ વિચારીને કરવું પડશે બધું પ્લાનિંગ સાથે.
તું કોઈ ચિંતા કરીશ નહીં, તને બધું જ છે આપણી, તારે કોઈ ચિંતા કરવાની નહીં, મૂકો એમ કર્યા જવાનું છે બસ.
છે તાજો પ્લાનિંગમાં?
બોલ, તને વિશ્વાસ કરો મારી પર?
પ્લાનિંગ કે પહેલાં તો હું આગળ વધીશ.
પ્લાનિંગ, મારી વાત સાંભળ, હું તને શું કહું છું, આપણને કોઈ એવો મૂર્ખો લાગે ને કે આ રૂપિયાવાળો છે આવો કોઈ, બરાબર છે, તો આપણે લાગે તો એને ટાર્ગેટ કરવાનો. બોલ.
એ વાત તો સાચી છે તારી, એ વાત સાચી છે.
હે, પણ એક તને ખબર, એક દાડો આપણે આમ ફરતા હતા, એક એક લાંબડા કરતો, લાંબડા હરખો છોકરો હતો, ખબર છે?
હા હા હા, તો લંબુ લંબુ.
હા, લંબુ લંબુ, હા, એ એ એની જોડે પૈસા વધારે હોય છે.
હા,
તો આજે એક કામ કર, એનું કરી જ નાખીએ.
તો એ એનો ખબર ક્યાંથી નીકળે છે એ?
હું તને શું કહું, આ હું આવ્યો ને આ બાજુથી આવ્યો, બરાબર, એ રસ્તેથી જ કાયમ નીકળે છે યાર.
હા,
આજે એને પકડ્યા વગર રહેવું નથી.
તો એનું કરવું પડશે ત્યાં આગળ કરી દઈએ આપણે.
બોલ, કરી નાખીએ ને? સારું સારું, જઈશું. એનો ટાઈમ થઈ ગયો આવવાનો.
પેલો આવ્યો.
એ જ છે, એ જ છે.
गाड़ी स्टार्ट कर। हम फर्स्ट स्टार्ट, हम फर्स्ट। गाड़ी चला, गाड़ी चला। पत्थर लग।
ધીમે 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 જવા દે તું.
એડ્રેસ પૂછી લો. અમે એડ્રેસ પૂછી લો.
બોલો.
આ જુઓ ને, આ એડ્રેસ ક્યાં?
ક્યાં આવ્યું?
હા, તમારે છે ને એક કામ કરો, લો આ રસ્તો જે આ નેર્યું છે ને સીધું, એ તમે આગળ જશો ને, આગળ ગયા પછી જમણા હાથે એક ખોચો આવશે, બરાબર છે?
બરાબર.
બરાબર.
એ ખોચામાં તમે વળી જજો અને આ ભાઈનું નામ લખેલું છે ને જે, તે નામ તમે કોઈને દેજો એટલે તમને એમનું ઘર બતાવી દેશે, બરાબર છે?
હા, એટલે અહીંથી થોડુંક જ આગળ છે.
સીધા આ રહ્યું, આ નજીક જ છે. આ તમે પેલા લેબડો દેખાય ને હોમે, બસ એ લેબડાની બાજુમાં જ એક ઘર
બરાબર.
નહીં મળે તો પૂછી લેશું.
છે એમનું, બરાબર છે?
હા, વાંધો નહીં, સારું, જવા દે આગળ.
એ તમે પૂછી લેજો આગળ કોઈને, બરાબર?
જે કંઈ પડ્યું હોય કાઢ
કાઢ લે, ફટાફટ કાઢ લે.
ભાઈ એડે એડી થોડું કઈ મળે.
ફટાફટ કાઢ. ના ઘરે મળે બધું બધું ચોરી કાઢ્યો
લે ભાઈ, એ ઉભો રે, ઉભો રે
કાઢ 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 કાઢ, બધું
એ
ભાઈ, ઉભો રે, શાંતિ
કાઢ,
ભાઈ, બધું કાઢી તો ના ચાલે.
રાખ, ઉભો રે, ઉભો રે ભાઈ,
બધું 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 કાઢ, જે હોય કાઢ.
ખીચામાં શું પડ્યું છે? ખીચામાં શું પડ્યું છે?
ઉભો રે.
ખીચામાં બધું પા પા જે કંઈ.
તું આ કે પોલીસના નાટક કરે, બૂટ પહેરે એવું નહીં હો ભાઈ.
હા ભાઈ, હાલ દો, હાલ દો, ઉભા તો રહો
કાઢો કાઢો,
હા, જલ્દી.
યાર તમે યાર. મને
બધું કાઢો. પ્રેમથી કહીએ તો આપી દેવાનું.
બીજું કંઈ મોબાઈલ મોબાઈલ પડ્યો હોય તો બધું આપી દો, બધું
મોબાઈલ તો નહીં,
અને કોઈને કહેતો નહીં હો પાછો.
આપી દો.
હા,
સિગરેટ ને એવું છે, સિગરેટ
સિગરેટ રાખ, સિગરેટ રાખ.
સિગરેટ રાખો મારે.
બસ. હવે બીજું કઈ નહીં મારી જોડે,
બીજું સાચું બોલજે
આ પાકેટમાં પૈસા છે કે નહીં?
કશું નહીં, કશું નહીં,
આ પૈસા છે.
જલ્દી ફટ.
મુક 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 મુક.
કશું નહીં, કશું નહીં.
તું સેલમાં ને યાર, આ તું બધું બધું બગાડ્યું.
બાઈકે લેવા નહીં રહ્યા. હવે એમનો વારો જો, એમની જ પથારી ના ફેરવી નાખું, બાઈક જ હું લઈને નાહી જાઉં. મારું કરવા આવ્યા હતા મારા હારા. હવે એમને મેલવા નહીં. મારો હારો ઓમ નાખ્યો.
અરે યાર, પેલો હતો યાર, પેલો મારો ભાઈબંધ હતો યાર, ખાલી જોડે આવ્યો હતો,
તું ચો દે ભાઈ, ચો દે?
ખાલી જોડે આવ્યો હતો યાર.
તું મને લૂંટવા આવ્યો તું? તું મને હું કોઈ હાલ તું બધું લાય, ચાલ હેડ,
હાલો હાલો, તમારે પાકેટ આપી દો. લો લો.
લાય ઘડિયાળ લાય. પેલો પેલાને ફોન કર.
ફોન કરીને હોય બોલાય.
હલો પ્રિમોદ, અરે ફટાફટ આવીને યાર, આ રસ્તામાં જાય, આપણું બાઇક પડ્યું છે, આવીને યાર, બધું સમાધાન કરી દઈએ હવે. અરે તું આવીને, કશું નહીં કરે, વાત થઈ ગઈ મારે, આવી જા ફટાફટ આય.
કઈ લોચા તો વળ્યા છે. શું થયું?
કશું નહીં યાર, પકડ્યો.
બોલો ભાઈ,
એ આમાં કોમ હતું યાર,
તમે પણ શું કોમ હતું?
કશું નહીં યાર, પૈસાની જરૂર હતી આ ભાઈને યાર.
જરૂર હતી,
પૈસાની જરૂર હતી, હું કોકના આવી રીતના લૂંટવાના?
પણ આમાં જો કોઈ રસ્તો જ નતો.
તમે આવા ધંધા જ મને લાગે તમારા હારા નહીં લાગતા.
સારું, હવે નહીં કરીએ, હવે નહીં કરીએ, પતી ગયું.
ના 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 ભાઈ, તમારા ધંધા જ નહીં હારા લાગતા.
હવે આપણે આજ પછી આવા ધંધા નહીં કરવાના, શાંતિથી જીવન જીવવાનું. હું તને કહું, આ આ લત આપણી ખોટી છે અને આ છોડી દેવાનું, બરાબર? નોકરી ધંધા કરો.
બોલાવું ગાડી? બોલાવી લો.
ના ના, હવે પતી ગયું, હવે નહીં કરવાનું આપણે.
ના ના, પતી ગયું.
હા,
આમ કોને સાહેબ?
હવે આ સગબબ મળી ગયા ભાઈ બધને, બરાબર છે? અને આરે જ મને ખોટા રવાડે ચડાવતો હતો, બરાબર? એટલે હવે મને થયું કે આ કેટલું ના જવું.
મને લાગે સાહેબ તમે દારૂ બારૂ પીતા હોય એવું લાગે છે.
ના ના, એવું તો બધું નહીં યાર.
ના ના,
નકર તો એમની તમે આ લૂંટવાના ધંધા ના કરો.
ના ના ના, એ આમાં એવું હતું કે કારણ કે તમારે જોડે એવું લાગ્યું કે આ લોકો રૂપિયાવાળા છે ને, અમે ખાલી છે ને
હા,
નાની મોટી
એટલે તમે રૂપિયા વાળા જોઈને જ તમે લૂંટવા જાઓ છો.
એટલે જ આ હતા, પણ હવે આ ધંધામાં છોડી દેવાનો છે.
છોડી દેવાનું.
બરાબર છે.
પણ હવે અમને નહીં પોવાય કે આ ભાઈને કીધું, મેં પ્રિમોદને કીધું, મેં કે પ્રિમોદ હવે આ લૂંટપાટના ધંધા બંધ કરી દે, ફસાઈ ગયું. પણ નતો માનતો. ના ના, કે એકવાર તો આપણે કરી લઈએ, એટલે ફસાઈ જઈશ યાર, બધા હરખા ના હોય, સમજો.
મારી વાત જવા દો ને સર, ભૂલ થઈ ગઈ છે, હવે નહીં કરીએ નેક્સ્ટ ટાઈમ. હવે બાઇક આપી દો ને, હવે નેક્સ્ટ ટાઈમ નહીં થાય હવે.
આજે એક વખત છેલ્લી વાર જવા દઉં છું તમને, બરાબર છે?
બરાબર
જો હવે ફરી વાર કોઈ દાડો, મારો રસ્તો આ રસ્તો છે, બરાબર છે? હું અહીંયા જ રહું છું બાજુમાં, એટલે મારે તો હવે હું ચાલવા નીકળું જ છું. જો હવે કોઈ દાડો આ રસ્તે મેં તમને ભાડ્યા, બરાબર છે, તો સમજી લેજો કે આ પગની પેડીઓ તોડી નાખે, બરાબર છે?
ભાઈ, હવે.
આ છેલ્લી વાર તમને જવા દઉં.
હું તને શું કહું છું, હવે પછી આવા ધંધા નહીં કરીએ. અને હવે તમે, હું મારી વાત તમે સાંભળો, હવે નહીં ફરી નહીં ફરકીએ નહીં આ બાજુ આવીશું જ નહીં ક્યારે.
કોઈ દેખાતા જ નહીં ભાઈ ધંધા બંધા નહીં. આ રોડ ઉપર તમે ના દેખાવા જો.
તમે હવે ખાલી એકવાર ચાવી આપી દો, અમે નીકળી જઈએ બસ.
હા, બરાબર છે. અને ઓય ઊભા ના રહેતા.
તમને ક્યાંય આ દેખાય ને તો મને તમે તાર ફોન કરજો, મારો નંબર તમે લઈ લો, બરાબર? આ કારણ કે આ સુધરે નહીં તો મારે પાછું ક્યાં જવાનું?
ના, નંબર માર નહીં જોતો, એ તમારે જોવાનું. મારે હું પણ મારા હાથમાં તમે આયા તો હવે હું તમને છોડી નહીં, બરાબર?
સારું, એવું હા, આજનો દિવસ બાઈક આલી દો, પતી જાય બસ.
હા, જાઓ નીકળો અહીંથી. પણ યાદ રાખજો.
હવે આવા ધંધા કરાય જ નહીં, પણ હવે નહીં કરીએ.
હા, બરાબર છે. હા, નહીં કરીએ એટલે પછી સુધરી જવાનું.
હા હા, સુધરે
હો, કોઈ દાડ ફરી વાર મને મળતા નહીં, નકર તળિયો તોડી નાખે.
હા, નહીં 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 મળીએ. સારું, ભલે હો, નીકળ્યો.
મારા હારા મને લૂંટવા આયા હતા. એકલો ભારીને જાણીને કે હોય તો આ એકલો છે અને ઓને લૂંટી લઉં. એમને ખબર નહીં કે આ તમારો બાપ છે. એને ચો ખબર છે?